નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર ભુજ ખાતે મનરેગા બચાવ મુદ્દે જિલ્લા કોંગ્રેસના ના ધરણા ભુજમાં મનરેગા બચાવ મુદ્દે આંદોલન સાથે વિકસિત ભારત જી રામજી કાયદાને તાત્કાલિક પરત ખેંચવા કોંગ્રેસ દ્વારા માંગ કરી ભુજ ખાતે ધરણા પ્રદર્શન યોજ્યા હતા આ અંગે જિલ્લાના પ્રમુખ વી કે હુંબલએ જણાવ્યું હતું કે રોજગારનો અધિકાર આપતા મનરેગા કાયદામાં ખોટા ફેરફાર કરી આ કાયદાને નબળો પાડવાની તેમજ ભાજપ સરકાર ભ્રષ્ટાચારને વધુ દેગવાન બનાવતા હોવાનો આક્ષેપ કરી જણાવ્યું કે ગરીબો માટે મજૂરો માટે ખૂબ સારો કાયદો એટલે મનરેગા કાયદો હતો જે ગરીબ લોકો માટે ને અધિકાર આપતો કાયદો હતો ગરીબો જ્યારે પણ કામ માગે ત્યારે એમને પોતાના જ ગામમાં પોતાના જ વિસ્તારમાં કામ આપવામાં આવતું હતું આ કાયદો મહાત્મા ગાંધીના નામે એટલે કે મનરેગા યોજના જે કાયદો બન્યો તો એ કાયદાને અત્યારે આ ભાજપની સરકાર દિલ્હીમાં બેઠે બેઠે મહાત્મા ગાંધીનું નામ મિટાવવા માટે થઈ અને જે કાયદો બનેલો હતો એ કાયદાનું નામ આખું બદલાવી નાખ્યું કાયદામાં જે અધિકારો આપેલા હતા જે કાયદામાં જોગવાઈઓ રાખેલી હતી એમાં પણ ઘણો બધો ફેરફાર કરી નાખ્યો અને ગરીબોને રોજગારીથી વંચિત રાખવાનું કામ અત્યારની ભાજપની સરકાર કરવા માગે છે દેશના પ્રધાનમંત્રી એટલા બધા મહત્વકાંક્ષી છે કે જેમને આ દેશની આઝાદી અપાવવા માટે જેમને ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને સમગ્ર દેશના હૃદયમાં જેવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું નામ પૂછાવવા માગે છે એવી જ રીતે થોડા સમય પહેલાં અમદાવાદમાં મોઢેરા સ્ટેડિયમ જે સરદાર વલ્લભભાઈ પટેલને નામે હતું એનું નામ ભૂસાવી અને પોતાનું નરેન્દ્રદાસ દામોદર દામોદર મોદીના નામથી આખી સ્ટેડિયમ ઉપર પોતાનું નામ લખ્યું તો આ માત્ર ને માત્ર મહત્વકાંક્ષી ઈચ્છાઓ પૂરી કરવા માટે હોય એવું અમને લાગી રહ્યું છે કારણ કે મનરેગા કાયદો એવો હતો કે ખૂબ આશીર્વાદ રૂપ રૂપ હતો દરેકને માટે પંચાયત જે નક્કી કરે એવા કામો થતા હતા પંચાયત જે ઠરાવ કરે એ કામો મંજૂર થતા હતા નવા કાયદામાં હવે પંચાયત નહીં ગ્રામ પંચાયતનો એકલો જ કાઢી નાખ્યો છે સરકાર નક્કી કરતી એ કામો મંજૂર થશે અને એનાથી વધારે વાત તમને કહું તો આપણે બધાએ કોરોના વખતે જોયું કે કોરોના વખતે બધાએ ઉદ્યોગો બંધ થઈ ગયા હતા દેશના લોકો બેરોજગાર બની ગયા હતા મજૂરો એના વતનના ઘરે જવું પડ્યું હતું ફરજિયાત જવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારે બધાને આર્શીવાદરૂપ એ ટાઈમે ગરીબ લોકોને ઘર બેઠે રોજગારી એ કો આ મનરેગા કાયદા મારફત મળી હતી હવે આ કાયદો બદલી જવાથી મજૂરોને રોજગારી છીનવાઈ જવાનો ભય છે ધીરે ધીરે આ નરેન્દ્ર મોદી આ યોજના બિલકુલ બંધ કરવા માંગે છે અને એનાથી વધારે વાત કરીશ તો આ કાયદામાં જે ફેરફારો કર્યા છે કે ફેરફારો એવા કર્યા છે કે ચોમાસોની સિઝનમાં આ કામો ન કરી શકાય ન એ માગી શકે કોઈ મજૂર કે મારે કામ જોઈએ છે તો એને કામ આપવાની કોઈ જોગવાઈ નથી અને બીજું કે પહેલાં કેન્દ્ર સરકારનો એમાં નેવું ટકા હિસ્સો હતો કે જેટલી ગ્રાન્ટ આવે એમાં નેવું ટકા ગ્રાન્ટ કેન્દ્ર સરકારની હતી ને માત્ર દસ ટકા જ રાજ્ય સરકારની હતી જ્યારે નવા કાયદામાં એવી જોગવાઈ લઈ આવ્યા છે કે સાહીઠ ટકા કેન્દ્ર સરકારના અને ચાલીસ ટકા રાજ્ય સરકારના હવે રાજ્ય સરકારની પોતાની યોજનાઓ ચલાવવા માટે પૈસા નથી એમાં એને વિશ્વ બેંક પાસેથી લોનો લેવી પડે તો આ યોજના ક્યાંથી ચલાવશે એટલે આની મહેશા એવી છે અત્યારના પ્રધાનમંત્રી સાહેબની કે ધીરે ધીરે આ યોજના બિલકુલ બંધ કરી દેવી જોઈએ જેને લઈને આજે સમગ્ર દેશમાં જે ગરીબોનો અધિકાર હતો જે ગરીબોનો હક હતો એ અધિકાર એમને કાંઈ ફરી રહે એના માટે થઈ કોંગ્રેસની સરકાર આખા દેશમાં દરેક જિલ્લા મત કે અત્યારે કાર્યક્રમ છે પછી એના આગામી સમયમાં તાલુકા મત કે ને ગ્રામ પંચાયત સુધી પણ આ કાર્યક્રમ જવાનો છે એટલે જે નામ બદલી નાખવામાં આવ્યું છે જે એનું સ્વરૂપ જ બદલી નાખવામાં આવ્યું છે એ કાયદો પાછો મૂળ સ્વરૂપમાં જ આવે અને મજૂરોને એનો અધિકાર મળી રહે એના માટે આજે કોંગ્રેસ અહીંયા ધરણાનો કાર્યક્રમ બન્યો છે અને આપના મારફતે આ છેવાડાના માનવી સુધી આ સંદેશ જાય કે કોંગ્રેસ ગરીબ લોકો માટે લડાઈ લડે છે ગરીબ લોકોને અધિકાર અપાવીને રહેશે અને આ કાયદાનો ફરીને અમે અમલવારી કરાવીશું એવી આપના માધ્યમથી અમે

પીસી ગઢવી ઇલિયાસ રમેશ ગરવા વગેરે આગેવાનો હોદ્દેદારો કાર્યકરો જોડાયા હતા દર્શક મિત્રો આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર